નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આવક ઘટતા શાકભાજીના ભાવમાં વધારો. જી હા મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, ભાવનગરમાં કમોસમી માવઠાથી ખેડૂતોના કપાસ, મગફળી, ડુંગળી અને શાકભાજી પાકને મોટું નુકસાન થયું છે. જ્યારે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, શાકભાજીની આવક ઘટતા ભાવમાં ધરખમ વધારો થયો છે. જી હા મિત્રો, ગૃહિણીઓ મોંઘવારીનો માર સહન કરી શકી રહી છે. ત્યારે મિત્રો, હાલ શાકભાજીમાં પચાસથી સાઠ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જોકે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જેમાં રીંગણા, કોબી, ફુલાવર, દૂધી, ટમેટા સહિતના શાકભાજીમાં અત્યારે પચાસથી સાઠ ટકાનો ભાવ વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.